Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ડીસા તાલુકાના જુનાડીસા ગામે સિકોતર માતાજીના મંદિરે હવન યોજાયો.
ભક્તિ, આસ્થા હિન્દુઓનું ઘરેણું હોય છે, ત્યારે આસ્થા સમાન પ્રતિક મહાજનવાડી સિકોતર માતાજીનું મંદિર જૂના ડીસા નહીં પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં આસ્થાનું પ્રતિક ગણાય છે. ત્યારે અહીં આવતા શ્રદ્ધાળુઓ દ્વારા માતાજીની વિવિધ બાધા આખડી રાખી પોતાની મનોકામના પૂર્ણ કરવામાં આવતી હોય છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામે પાંજરાપોળ જૂના ડીસા ખાતે મહાજનવાડી સિકોતર માતાજીના નામથી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં લોકો ઓળખે છે. ત્યારે અહીં આવતા શ્રદ્ધાળુઓ દ્વારા માને રીઝવવા માટે વિવિધ ભેટ સોગાદ સહિત માતાજીની દાનપેટીમાં દસ લાખ પાંચ હજાર પાંચસો રૂપિયા સહિતની રકમ માતાજીની દાનપેટીમાં શ્રદ્ધાળુઓ દ્વારા મૂકવામાં આવતી હોય છે. જ્યારે વર્ષમાં એકાદ વખત ખોલી એ રકમ માતાજીના સારા કાર્ય માટે વાપરવામાં આવતી હોય છે. ત્યારે આ વર્ષે જૂના ડીસાના પાંજરાપોળના ટ્રસ્ટી નવીનભાઈ જોશી દ્વારા નિર્ણય લેવાયો કે આ રકમ માતાજીના હવનમાં તેમજ આવનાર શ્રદ્ધાળુને પ્રસાદ રૂપે કંઈક આપી શકાય તેવા હેતુસર સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભોજન પ્રસાદ રાખવામાં આવ્યું. લાડુ, પૂરી, શાક, દાળ ભાતનો પ્રસાદ આવનાર શ્રદ્ધાળુઓ માટે રાખવામાં આવ્યો. જ્યારે અહીં આવતા શ્રદ્ધાળુઓએ પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. જ્યારે આવનાર મહેમાનોને પણ કોઈપણ જાતની તકલીફ ન પડે તેવા હેતુસર જૂના ડીસા પાંજરાપોળના યુવાનોની ટીમ પણ ખડે પગે રહી હતી.